હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ 8માં લેવાતી જ્ઞાન સાધના પરીક્ષાની અંદર બૌદ્ધિક કસોટી વિભાગની અંદર ક્રમની ગોઠવણીના કેટલાક દાખલાઓની ગણતરી કરવાના અને તે શીખવાના છીએ. સાથે સાથે 2023 અને 24માં કેવા દાખલાઓ પૂછાયેલા છે તે પણ અહીંયા સમજ મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આપણે ક્રમની ગોઠવણીના દાખલા. અહીંયા દાખલા નંબર 1 આપેલો છે. એક લાઇનમાં પાર્થનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 24મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે તે આપણે શોધવાનું છે. હવે એક લાઇન છે તેની અંદર આપણે જોઈએ તો પાર્થનો ક્રમ જમણેથી કેટલામો છે? 17મો છે અને ડાબેથી ગણવામાં આવે તો એનો ક્રમ થાય છે 24મો. તો વિદ્યાર્થી કેટલા લાઇનમાં હશે તે આપણે શોધવાનું છે. હવે આમ જોઈએ તો આગળથી જતા 17 વિદ્યાર્થી થયા અને ડાબેથી બાજુ જુઓ તો આમથી ગણતા ગણતા આવીએ તો 17મો આવે એટલે 24મો થાય, એટલે એની આગળ બીજા હજુ 23 વિદ્યાર્થી હોય એવું થયું. આ બંનેનો સરવાળો કરીએ, 7 ને 3 10, વધી 1, 2 ને 1 3 અને 1 4, 40 વિદ્યાર્થીઓ છે તે આપેલી હરોળમાં હોય તો તેનો આગળથી 17મો ક્રમ થાય અને પાછળથી ગણવામાં આવે તો 23મો ક્રમ થાય. અહીં આપણો જવાબ બી 40 જે સાચો થશે. આ રીતે તમે ગણતરી કરી લખી શકો છો. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર 2. એક હરોળમાં સુનિલ ડાબી બાજુથી 8મા ક્રમે છે, એટલે આ બાજુ લાઈન ગણીએ તો ગણતા ગણતા 8 નંબર પર સુનિલ આવે છે અને જમણેથી ગણીએ એટલે કે આ બાજુથી ગણતા ગણતા જઈએ તો કેટલામાં નંબરે આવે છે? 19મા નંબરે આવે છે. તો તે હરોળમાં કુલ કેટલા છોકરા હશે? અહીંયા પણ એવી જ રીતે ગણતરી કરવાની છે. 8મા નંબર ઉપર અહીંયા 19 આવી જાય એટલે આ બાજુ 18 બાકી રહ્યા હોય તો 8 પ્લસ આપણે 18 કરી જઈએ એટલે આપણને જવાબ મળી જાય. 8 ને 8 16નો છગડો વધી 1 2 એટલે 26 જવાબ મળ્યો. તેથી આપણો જવાબ બી 26 એ સાચો પડશે. આ રીતે છે તમે ગણતરી કરી જવાબ લખશો. વિદ્યાર્થી મિત્રો, દાખલો સાવ સહેલી રીતે હોય છે, પરંતુ આપણે થોડુંક મગજ ચલાવીએ એટલે આપણને જવાબ મળી જાય છે. ત્યારબાદ ત્રીજો દાખલો છે. વિદ્યાર્થીઓની એક લાઇનમાં શિલ્પાનું સ્થાન બરાબર મધ્યમાં છે. તે આગળથી 5મા ક્રમે, એટલે આ બાજુ ગણતા જઈએ તો 5મા નંબર ઉપર આવે છે બરાબર? અને તેની સાથે લાઇનમાં પાછળ કેટલા વિદ્યાર્થીઓ હોય? બરાબર મધ્યમાં છે. આ બાજુથી ગણતરી કરીએ તો શિલ્પાનું સ્થાન પાંચમું છે, એટલે આગળ 4 વિદ્યાર્થી હોય. એવી રીતે આ બાજુથી પણ ગણતરી કરીએ તો શિલ્પાનું સ્થાન પાંચમું થાય તો અહીંયા પણ 4 વિદ્યાર્થી હોઈ શકે. એટલે 4 ને 4 8 અને આ પાંચમું એક સ્થાન, એટલે કે કુલ 9 વિદ્યાર્થી હોય. અને પાછળની સ્થાનમાં અહીંયા આપણને પૂછેલું એમ છે કે લાઇનમાં પાછળ હવે કેટલા હશે, તો પાછળ હવે અહીંયા 4 વિદ્યાર્થી હોય. તો જવાબ આપણો બને એ, 4 વિદ્યાર્થી પાછળ હશે. આ રીતે છે તમે ગણતરી કરી લખી શકો છો. ત્યારબાદ દાખલા નંબર 4 અહીંયા જોઈ શકો છો. આ દાખલો 2023ની પરીક્ષામાં પૂછાયેલો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપીને જુઓ. 51 વિદ્યાર્થીઓના હાજરી પત્રકમાં ટોટલ 51 વિદ્યાર્થી છે, બરાબર? તેની અંદર મૈત્રાનું નામ 21મા ક્રમે, એટલે આ બાજુથી આગળ ચાલીએ તો 21મા નંબર ઉપર મૈત્રાનું નામ આવે છે, બરાબર? હવે છેલ્લેથી એનો ક્રમ કેટલો હશે? એવી રીતે અહીંયા ટોટલ છે એ 51 વિદ્યાર્થી છે, બરાબર? તો મૈત્રાનું સ્થાન શોધવા માટે આપણે અહીંયા આગળથી જોઈએ તો મૈત્રા 21મા નંબરે છે, બાકીના વિદ્યાર્થીઓ એની પાછળ હોય, એટલે 51 હોય તેની અંદર મૈત્રી 21મા નંબરે છે, એમાંથી તો આપણે 20 બાદ કરીએ એટલે આપણને તેનો નંબર મળી જાય, બરાબર? 1 અને અહીંયા 3, તો 31માં 31 વિદ્યાર્થી હજી એની પાછળ હોય એમ આપણે કહી શકીએ. છેલ્લેથી ગણીએ તો આપણને જવાબ મળે છે 31. વિદ્યાર્થી મિત્રો, પાછળથી ગણવામાં આવે તો 31મો ક્રમ મૈત્રાનો થાય. આ રીતે છે તમે ગણતરી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા છેલ્લેથી ગણવાની જો ટોટલ સંખ્યા ના આપી હોય તો છેલ્લેથી ગણવામાં આવે ત્યારે અહીંયા જે આપેલી હોય ને સંખ્યા એની કરતાં એક ઘટાડી અને ટોટલ સંખ્યામાંથી બાદ કરી દો એટલે આપણને જવાબ મળી જાય છે, જે અહીંયા બી 31 જવાબ મળશે. ત્યારબાદ દાખલા નંબર 5 જોઈએ. એક સીધી લાઇનમાં અનિલ મુકેશની ડાબી બાજુએ છે, જ્યારે મનીષા અનિલની જમણી બાજુ છે. જો મનીષા મુકેશની ડાબી બાજુ હોય તો તે ત્રણ પૈકી વચ્ચે કોણ હશે? અહીંયા ત્રણ ત્રણ વ્યક્તિ છે એ આપણે જોવાનું છે. હવે અહીંયા આપણને એમ કીધું છે, પહેલાં આપણે એક મુકેશ લખીએ, બરાબર? હવે જોઈએ શું કીધું, અનિલ મુકેશની ડાબી બાજુ છે, બરાબર? તો અનિલ ક્યાં છે? મુકેશની ડાબી બાજુ, એટલે અનિલ અહીંયા થાય.
બરાબર? હવે આપણને એમ કીધું કે જ્યારે મનીષા અનિલની જમણી બાજુ, એટલે મનીષા અહીંયા છે, અનિલની જમણી બાજુ, બરાબર? જો મનીષા મુકેશની ડાબી બાજુ, જો આ મનીષા છે એ મુકેશની ડાબી બાજુ બની ગઈ, તો વચ્ચે કોણ થયું? તો વચ્ચે કોણ થયું? મનીષા થઈ. એટલે આપણો જવાબ મળશે સી, મનીષા. આવી રીતે તમે આપેલા દાખલાનો જવાબ મેળવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 6. કોઈ વર્ગખંડમાં કલ્પનાનું સ્થાન ઉપરથી 16મું, ઉપરથી આવતા કલ્પનાનું સ્થાન કેટલામાં નંબર પર છે? 16 નંબર પર છે. અને નીચે તરફથી 37મું, એટલે નીચેથી આપણે જોઈએ તો એનું 37મું અહીંયા 16ની જગ્યાએ 37 થાય છે. અહીંયા નીચેથી જઈએ તો 16ની જગ્યાએ એનું 37મું સ્થાન થાય છે, એટલે કે 16થી વધુ બીજા 36 લોકો હોય, બરાબર ને? તો વર્ગખંડમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી એ શોધવાની છે. આ બંનેનો સરવાળો કરીએ એટલે આપણને જવાબ મળી જાય 16 પ્લસ 36, 6 6 12નો બગડો વધી 1, 3 ને 1 4 ને 1 5, ટોટલ 52 વિદ્યાર્થીઓ હોય છે. 4 ઓપ્શન આપેલા છે, તો સાચો જવાબ આપણો થશે ડી, 52 વિદ્યાર્થી હશે, એ આપણો જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે છે તમે ગણતરી કરી જવાબ લખી શકો છો. દાખલાઓ સાવ સહેલા હોય છે, એક કે બે દાખલાઓ પૂછાયેલા હોય છે. આમાં માત્ર ગણતરી કરવાની છે, અહીંયા વિચારવાની બહુ વધારે જરૂર નથી, એટલા માટે આ ટોપિક લીધો છે. આગળ દાખલા નંબર 7, જો એક હરોળમાં કોઈ પણ બાજુથી શરૂ કરવામાં આવે તો તેમાં નિરાલીનો ક્રમ નંબર 11 હોય તો હરોળમાં કેટલી વ્યક્તિ હોય? જો આ બાજુથી શરૂ કરીએ તો નિરાલીનો ક્રમ કેટલામો છે? 11મો છે. આ બાજુથી શરૂ કરો તો અહીંયા પણ નિરાલીનો ક્રમ 11મો કરવો હોય તો આની બાજુ કેટલા હોય? 10 વ્યક્તિ હોય, બરાબર ને? તો 11 પ્લસ 10 કરીએ એટલે આપણને જવાબ મળી જાય. 11 પ્લસ 10 એટલે 21 જવાબ થાય. તો અહીંયા 21 ક્યાં આપેલો છે? સીમાં. સી 21 એ આપણો જવાબ બનશે. આ રીતે છે વિદ્યાર્થી મિત્રો જવાબ શોધી શકો છો. આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર 8, જો 10 વિદ્યાર્થીઓની એક હરોળમાં ડાબી બાજુથી ગણતા રીટાનો ક્રમ 7મો છે. ટોટલ વિદ્યાર્થી આપણને આપી દીધા છે, 10 વિદ્યાર્થીઓ છે, બરાબર? અહીંયા ડાબી બાજુથી આમ ગણતરી કરીએ તો રીટાનો ક્રમ કેટલામો છે? 7મો છે. જો જમણી બાજુથી ગણતરી કરીએ તો તેનો ક્રમ કેટલામો થશે? તો અહીંયા 10 આપેલા છે, તો અહીંયા 10, 9, 8 અને 7, તો 1, 2, 3 ને 4, આ રીટાનો ક્રમ ચોથો થાય, બરાબર ને? તો જવાબ થશે એ 4. આ રીતે છે તમે ગણતરી કરી આપેલા દાખલાની જવાબ મેળવી શકો છો.
ત્યારબાદ જોઈએ દાખલા નંબર 9. છોકરાઓની એક હરોળમાં રમણનો ક્રમ જમણી બાજુથી 12મો છે અને ડાબી બાજુથી ચોથો છે. જો હરોળમાં 28 વિદ્યાર્થીઓ ઊભા રાખવા કેટલા વિદ્યાર્થીઓની જરૂર પડે? હવે અહીંયા આપણને શું કીધું? જમણી બાજુથી આ બાજુથી ગણીએ તો એનો 12મો ક્રમ છે, બરાબર? અને આ બાજુથી ગણીએ તો કેટલામો છે? ચોથો છે, બરાબર? હવે અહીંયા જોઈએ, આ બાજુથી ગણતા ચોથો ક્રમ થાય છે અને આ બાજુથી ગણતા 12મો, એટલે કે આની ચોથાની આ બાજુ બીજા 11 વિદ્યાર્થીઓ છે. એટલે કુલ ટોટલ કેટલા થયા? 11 પ્લસ 4, 15 વિદ્યાર્થીઓ તો આ હરોળમાં હાલમાં ઊભા છે, બરાબર? હવે આપણને શું કીધું કે 28 વિદ્યાર્થીઓ ઊભા રાખવા હોય તો કેટલાની જરૂર પડે? તો હવે અહીંયા 28માંથી આપણે 15 બાદ કરી દઈએ એટલે આપણને સીધો જવાબ મળી જાય 3 1, એટલે કે 13 વિદ્યાર્થી હજી ઊભા રાખી દે એટલે 28 વિદ્યાર્થીઓ બની જાય. તો આપણો જવાબ અહીંયા બી છે તે સાચો બનશે. આ રીતે આપણે આપેલા દાખલાની ગણતરી કરી જવાબ લખી શકીએ છીએ. ત્યાર પછીનો દાખલા નંબર 10 જોઈએ. અરુણાનો ક્રમ 46 વિદ્યાર્થીઓના વર્ગમાં 12મો છે. છેલ્લેથી અરુણાનો ક્રમ કયો હશે? ડાબી બાજુથી ગણતરી કરતા અરુણાનો ક્રમ નંબર કેટલો છે? 12 છે, બરાબર? અને ટોટલ વિદ્યાર્થી કેટલા આપણને આપી જ દીધા છે? 46 છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા 12, 1થી 12 સુધી 12મો નંબર છે અરુણાનો છે. તો આગળ કેટલા વિદ્યાર્થીઓ બાકી રહ્યા છે? 11 વિદ્યાર્થી બાકી રહ્યા છે. હવે આપણે આ 46માંથી એ 11 વિદ્યાર્થી બાદ કરી દઈએ એટલે આપણને જમણી બાજુથી અરુણાનો ક્રમ મળી જાય. તો 6માંથી 1 જાય તો 5, 4માંથી 1 જાય તો 3, એટલે કે 35મો નંબર મળી જાય, જે અહીંયા સીમાં આપેલો છે. તે આપણો જવાબ સી થશે. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 11. 39 વિદ્યાર્થીઓના વર્ગમાં રવિનો ક્રમ સુમિત કરતા 7 ક્રમ આગળ છે. જો સુમિતનો ક્રમ છેલ્લેથી 17મો હોય તો રવિનો ક્રમ ઉપરથી કયો હશે એ આપણે શોધવાનું છે. અહીંયા આપણને આપી દીધું છે કે ટોટલ વિદ્યાર્થીઓ છેલ્લે છે એ 39 છે, બરાબર? હવે આપણને શું કીધું કે સુમિતનો ક્રમ છેલ્લેથી 17મો છે. આ બાજુથી ગણીએ તો એનો 17મો ક્રમ છે, બરાબર? તો હવે આપણે 39માંથી 16 બાદ કરી દેવાના એટલે 17મો ક્રમ આપણને મળી જાય કયો હશે એમ, બરાબર? 39માંથી 16 બાદ કરો એટલે 9માંથી 6 જાય તો 3 અને 3માંથી 1 જાય તો 2, એટલે કે 23મો નંબર રહ્યો, એ 23મો ક્રમ રહ્યો એ છેલ્લેથી 17મો થયો, બરાબર? હવે શું કીધું? રવિનો ક્રમ ઉપરથી કયો હશે, એટલે કે અહીંયા જે આ 23 નંબરનો ક્રમ છે એ કોનો થયો? સુમિતનો ક્રમ થયો. કોનો થયો?
સુમિતનો ક્રમ થયો છેલ્લેથી. હવે આપણે અહીંયા 23માંથી 6 સ્ટેપ આ બાજુ ચાલીએ એટલે આપણને એના પછીનો 7મો ક્રમ મળી જાય. એટલે 23માંથી 17ને એટલે આ 16મા નંબર ઉપર છે એ રવિ ઊભો હોય. આ બાજુ 7 ક્રમ આગળ હાલીએ એટલે કે 16મા નંબર પર રવિ ઊભો હોય. તો અહીંયા આપણને તેનો સીધો જવાબ મળી જાય છે. રવિ છે એ 16મા નંબર પર છે, જે સીમાં આપેલો છે તે આપણો જવાબ થશે. આ રીતે તમે આપેલો દાખલો ગણી શકો છો. આગળ જોઈએ દાખલા નંબર 12. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો છે 2024માં પૂછાયેલો છે, ખાસ ધ્યાન આપશો. 51 વિદ્યાર્થીઓના વર્ગના હાજરીપત્રકમાં મૈત્રાનું નામ છે એ 21મા નંબરે છે. આ બાજુથી આમ ગણતરી કરીએ, ટોટલ 51 વિદ્યાર્થીઓ છે, તેની અંદર મૈત્રાનું નામ 21મા નંબર ઉપર આપેલું છે. તો છેલ્લેથી એનો ક્રમ કયો હશે એ આપણે શોધવાનો છે. એટલે આ રીતે ગણતરી કરીએ તો આ બાજુ કેટલા વિદ્યાર્થીઓ હોય? 20 વિદ્યાર્થીઓ હોય. તો 20 વિદ્યાર્થી આપણે 51માંથી બાદ કરી દઈએ એટલે આપણને સીધો જવાબ મળી જાય. 5માંથી 2 જાય તો 3, એટલે 31મો છેલ્લેથી ગણતા આ 31 નંબરનો ક્રમ છે એ મૈત્રાનો થાય, જે અહીંયા આપણે બી ઓપ્શનમાં જવાબ આપેલો છે. તેથી આપણો ઓપ્શન બી સાચો બનશે. આ રીતે વિદ્યાર્થીઓ મિત્રો સાવ સરળતાથી આપેલા દાખલાઓના જવાબ મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે મેં અહીંયા એક દાખલો આપેલો છે. જો એક વર્ગમાં મુકેશનો ક્રમ આગળથી 14મો છે અને પાછળથી 41મો છે, તો આ વર્ગખંડમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? તેની અંદર 4 ઓપ્શન મેં આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ ઝડપથી ગણતરી કરી આપેલા દાખલાનો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.